હેલો ફેમિલી, કેમ છો? યુટ્યુબમાં સ્વાગત છે મારા ચેનલમાં. તો આજે આપણે નામ લખવા જઈ રહ્યા છીએ આપણે ડબલ અક્ષરમાં. તો આપણે આજે નામ લખવાનું છે ડબલ અક્ષરમાં, તે તમે જોતા રહેજો કઈ રીતે અમે લખશું. રેડી? તો બનાવી રહેજો અંત સુધી મારા વીડિયો. ચાલો મિત્રો, તો આપણે સ્ટાર્ટ કરી દઈએ લખવાનું કે કઈ રીતે આપણે નામ લખવું. રેડી? ચાલો તો મિત્રો, આપણે પહેલાં દ કરવાનો છે. દ કરીએ, દ કંઈક આવી રીતે કરશું આપણે, કારણ કે દ આપણને ઓલા જેવો ન લાગે, ઘણા જેવો ઈ એ બધા તો ઇંગ્લિશમાં આમાં, કારણ કે ઈ ને દ બે ઈ જેવો લાગે ઇંગ્લિશમાં, એટલે આપણે વ્યવસ્થિત લખવું પડે. સમજાઈ ગયું? કાંઈ વાંધો નહીં ગાઈસ, આપણે જેમ બને સારા બનવાની કોશિશ કરશું, જેમ બને સારું લખવાનું બેસ્ટ. એ સમજાઈ ગયું? રેડી? આ લખાઈ ગયું આપણે દાસ. દાસ ઇસકા મહાકાલ કા ભક્ત હો, મહાકાલ કા ડમક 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 શિવમ તાંડવ શિવમ તાંડવ. જો મિત્રો, આપણે દાસ લખી નાખ્યું છે ડબલ અક્ષરમાં. આને થોડુંક એડિટિંગ બેટિંગ કરવું પડશે ને. સારું, આને થોડુંક એડિટિંગ થઈ જાય. હા મિત્રો, જો આનો આપણે વીડિયો પણ લોંગ પણ મૂકી છે, શોર્ટ પણ મૂકી દીધો. રેડી? તમે એ પણ જોઈ લેજો, ગમી જાય તો, અને ગમે તો લાઈક કરી દઈએ, એક કોમેન્ટ થઈ જાય. રેડી? ચાલો મિત્રો, વીડિયો જોવા માટે ફરીથી એક તમારો આભાર અમારો વીડિયો જોવા માટે. નામ ગમી ગયું હોય તો એક કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો. રેડી? તો પેલા એ થોડુંક જોઈને જ છીએ થોડુંક, કારણ કે ઈ જેવો લાગે છે ઇંગ્લિશમાં, ઇંગ્લિશ બોલે એવું એવું લાગે છે, એટલે આપણે થોડુંક આને સારું એવું ઓલું કરી નાખ્યું, જેથી કરીને ઈ ન લાગે છે.
હવે નહીં લાગે, કારણ કે આપણે એનું એવું કરી નાખ્યું છે. અને થોડું કરી નાખીએ. અને જો આવી રીતે કંઈક લખવાનું છે. દાસ વીડિયો ગમે તો લાઈક ને કોમેન્ટ કરજો. રેડી? વીડિયો જોવા માટે આભાર.